અંકલેશ્વરના ચિતાલી ગામની શિવાંજલિ સોસાયટીમાં રહેતી મહિલા બુટલેગર સવિતા મેદની રાય રાજપીપળા ચોકડી નજીક ક્રિસ્ટલ એવન્યુ સ્થિતિ ગટરના નાળા પાસે વિદેશી દારૂનો જથ્થો લઈ ઊભેલ છે. જેવી બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વોચ ગોઠવી હતી અને ચિતાલી ગામની શિવાંજલિ સોસાયટીમાં રહેતી સવિતા રાયને વિદેશી દારૂની બેતાલીસ નંગ બોટલ સાથે ઝડપી પાડી હતી. પોલીસે વિદેશી દારૂ અંગે મહિલાની પૂછપરછ કરતા તે વિદેશી દારૂ મહારાષ્ટ્રથી લાવી કુખ્યાત બુટલેગર ઇમરાન ઉર્ફે મરઘી દિલાવર શાહ દીવાનને આપવાની હોવાની સાથે તે એક ઇસમ રાજપીપળા ચોકડી ખાતે જથ્થો લેવા આવનાર હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રાજપીપળા ચોકડી પાસે બુટલેગરની વોચ ગોઠવી તેને પણ ઝડપી પાડી કુલ છવ્વીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.